ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજે ભરૂચ શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે જે સભ્યો છે જે મોટા ગણપતિ અહીંયા ભરૂચ શહેરમાં થાય છે એ લોકોના સભ્યો એ લોકોના પ્રમુખો મસ્જિદ દરગાહ એ લોકોના હોદ્દેદાર સંચાલકો અને રઈશોની મિટિંગ થઈ આ મિટિંગમાં આશરે થી અઢીસો જણ હાજર હતા આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય ભરૂચ શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ બીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઈસ્યુ એડ્રેસ કરીશું છું એટલે લોકભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો

એ બે જણને ત્યાં જે જગ્યા પર હોય ત્યાં આગળ લોકોને ભેગા કરીને જ એટલે જે જગ્યાએ કંઈ બનાવ એમને સાથે રાખીને મીડિયા દ્વારા એની ફરમાઈશ થાય એ બી અમે નક્કી કરેલું છે એટલે તમામ ભાઈઓ આ હિન્દુસ્તાનમાં ભરૂચમાં વર્ષોથી ચાલતી જે શાંતિ સમિતિ શાંતિ સમિતિ દ્વારા જે રચનાઓ થયેલી છે અને આપણે જે પ્રોસેસન બહાર કરેલા એ શાંતિથી જોયા છે આજે પહેલી વાર એક બનાવત ઘટના બની છે એને અમે વખોડીએ છીએ અને બધે જ ભાઈચારો કરી અમે તમામ હિન્દુ અને મુસલમાન હવે પછીના દરેક પર્વમાં એ ડિવિઝન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન તમામ ધર્મ અને તમામ કોમ્યુનિટીના લોકો દ્વારા અહીંયા ઈદ મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન નિમિત્તે ભરૂચ એસપી સાહેબ અધ્યક્ષતામાં તમામ ધર્મના લોકો હિન્દુ મુસ્લિમ ભેગા થઈને અહીંયા અમે તમામ ધર્મના લોકો શહેરને પ્રજાને કમિટમેન્ટ આપીએ કે આવનાર હર્ષ અને ઉલ્લાસથી ઉજવાય ભાઈચારાથી મોહબ્બથી ઉજવાય અને આજની જે શાંતિ સમિતિની મિટિંગ થઈ એમાં તમામ ધર્મના લોકો તમામ આલિમેદીન તમામ પંડાલોના અધિકારીઓ આગેવાનો તમામ સમાજના લોકો અહીંયા ભેગા સુખી સંખ લોકો અહીંયા આવ્યા અને મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા અને આવના દિવસોમાં જે ગણેશ વિસર્જન છે અને ઈદ મિલાદના જુલુસ છે બધો શાંતિપ્રિય ઉજવાય અને દેશમાં ભાઈચારો એકતા રહે અને દેશથી એકતા જળવાઈ રહે અને આપણો આ સુપર ભારત પ્યારો સુપર ભારત દેશ બને એવી અમે અપેક્ષા રાખીએ અને ફરી વખતે અહીંયા ઉપસ્થિત તમામ ધર્મના લોકોને અમે ઈદે મિલાદ જુલુસ કમિટી તરફથી તમામનો આભાર વ્યક્ત કરીએ થેન્ક યુ જય હિન્દ જય ભારત